આ એ લોકોએ કામગીરી કરી છે, જુઓ. સવાલ ઉઠે જ તે કામગીરી ઉપર. કામગીરી કરો તો વ્યવસ્થિત કરો, નહીં તો ન કરો. અને આ બધા પ્રશ્નો છે ને પબ્લિકે જ સહન કરવાના. કોઈ મંત્રી કે ધારાસભ્યના ઘર પાસેની સોસાયટીના રોડ રસ્તા ઉપર આવી તકલીફ તમને જોવા નહીં મળે, કેમ કે એ સરકારી પદ ઉપર બેઠા છે. પણ પબ્લિકને તો આ બધું સહન કરવાની ટેવ નાખવી જ પડશે. જુઓ, આ બધું પબ્લિક જ્યાં રહેતું હોય ને ત્યાં જ થાય. કોઈ ધારાસભ્ય કે મંત્રી રહેતું હોય તેની સોસાયટીમાં આવી રીતની સ્થિતિ તમને જોવા નહીં મળે. જુઓ, જો આ લોકોની કામગીરી છે. નથી રોલર ચલાવવામાં આવ્યા, નથી સરખું એને ગેપ કરીને વ્યવસ્થિત ગોઠવવામાં આવી કે કાંઈ. જુઓ, આ બધું પબ્લિકે સહન કરવાનું. જુઓ, આ સોસાયટીનો ગેટ છે, આ ગેટમાં જવાનો રસ્તો અને આ રીતની સ્થિતિ. ગારો કીચડ તો ચોમાસામાં રહેવાનું એ વાત તો સમજાય છે, પણ આ રીતની કામગીરી કરીને તમે દર્શાવવા શું માંગો છો? ખાલી ખોટા પૈસા વેડફવાના સરકારના. આ જુઓ તો, આ જુઓ, આ જુઓ, આ રીતની કામગીરી કરીને પૈસા વેડફવાનો ફાયદો શું? આ મેઇન રોડ ઉપર આ લોકોએ પથરા નાખ્યા છે. જુઓ, આ કઈ રીત છે? કોઈ કહેવાવાળું નથી, કોઈ કહેવાવાળું નહીં. બસ ટ્રેક્ટર ઠેલવું, પાવડાથી આડું અવળું કરી અને કામગીરી દર્શાવી દીધી, થઈ ગયું કામ. આવી સેમ પરિસ્થિતિ કુંભારવાડામાં પણ થઈ હતી. કુંભારવાડામાં પણ આવી રીતે પથ્થરના ટ્રેક્ટર ઠલવી અને રોડનો ગારો કીચડ બૂરી દેવામાં આવ્યો હતો. આવી રીતના ઢેફા અને મોટા મોટા પથ્થર મૂકીને કામગીરી પૂર્ણ. 3-4 દિવસ પહેલાં ભક્તિનગર અને વસંત વિહાર સોસાયટીના 1, 2, 3 એવી રીતે 7 ગેટની ન્યૂઝ આ ગારા કીચડના લીધે અમે ન્યૂઝમાં વારંવાર રીતે પ્રસારિત કરી હતી. પરિણામ એવું આવ્યું કે તંત્ર નીંદરમાંથી જાગ્યું અને આ રીતની કામગીરી કરી બતાવી. હવે આ કામગીરી કરી બતાવવામાં જુઓ, ગારાની સ્થિતિ હજી યથાવત જ છે. આમાં ગાડી ચાલવામાં પ્રોબ્લેમ પડે અને ટુ વ્હીલ ચલાવવામાં ગાડીના ટાયર સ્લીપ થાય. જુઓ, ચાલવામાં તકલીફ પડે એવું છે. હવે રસ્તામાં આ લોકોએ આ રીતની કામગીરી કરી છે. આ કામગીરીમાં ટુ વ્હીલ ચાલકોને કેટલી તકલીફ પડે તમે જોઈ શકો છો. આ પથ્થરની સ્થિતિ તમે જોઈ શકો છો. આમાં ટુ વ્હીલ ચાલકોને કેટલી તકલીફ પડે એ વિચારવા જેવી બાબત છે. જુઓ, નથી આમાં રોલર ચલાવવામાં આવ્યું કે નથી કોઈ આગળની પ્રક્રિયા કરવામાં આવી. આ આખા રોડની તમને સ્થિતિ બતાવી દઉં. જુઓ, આ ગારાની સ્થિતિ જુઓ. હવે આ રીતના પથ્થર એ લોકોએ નાના નાના મોટા મોટા કટકા કરી અને અહીંયા રસ્તા ઉપર નાખી દીધા છે. બસ, કામ પૂરું. આમાં રોલર ચલાવવામાં આવ્યું જ નથી. જુઓ, આ આખી રોડની સ્થિતિ જુઓ.